બનાસ કાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના દેલવાડા ગામે વાવના બીયોક ગામના ફોઈના દીકરાને તું લગ્નમાં કેમ ગયો હતો જેનું મન દુઃખ રાખીને ભાભર તાલુકાના ગાગુણ ગામના સગા મામાના દીકરાએ લોખંડનો સળિયો મારીને ડાબા હાથે ફ્રેક્ચર કરતા દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. દિયોદર તાલુકાના દેલવાડા ગામે છ છ બે હજાર ચોવીસના સાંજે આશરે પાંચ કલાકે ખેતીનો ભાગ રાખી દેલવાડા ગામના દેવરામભાઈ કેસાભાઈ જોશીના ખેતરમાં ભાગેથી ખેતીનું વાવેતર કરીને રહેતા હતા. વાવ તાલુકાના બીયોક ગામના મુકેશભાઈ જોઈતાભાઈ જાતે ઠાકોર, આશરે ઉંમર વર્ષ ત્રીસ, જેઓને ભાભર તાલુકાના માનપુર ગામના સગા મામાના દીકરા રામજીભાઈ ઉર્ફે બલો રાયચંદજી ઠાકોર રહે માનપુર, તાલુકો ભાભરવાળાએ હાલ રહે દેલવાડા, તાલુકો દિયોદર અમારા ઘરે આવી અમોને કહેલ કે કેમ તમે બધા કાલે માનપુર લગ્ન પ્રસંગમાં ગયેલ હતા? આવું કહેતા અમોએ કહેલ કે અમારે નાના મામીના મામાના દીકરીના લગ્ન પ્રસંગની પત્રિકા આવતા જેથી અમો લોકો લગ્ન પ્રસંગમાં ગયેલ હતા. આવું કહેતા બલો ઉર્ફે રામજીભાઈ રાયચંદભાઈ ઠાકોર ઉશ્કેરાઈ જઈને ભૂંડી ગાળો બોલીને ઝઘડો કરી અમારા ઘરેથી જતો રહ્યો હતો. જ્યાં રસ્તામાં મોટરસાયકલ પર આવતા ફોઈના દીકરા મુકેશભાઈ જોઈતાભાઈ ઠાકોરને રસ્તામાં મોટરસાયકલ ઊભું રખાવી મામાના દીકરા બલો ઉર્ફે રામ રામજીભાઈ રાયચંદભાઈ ગાળો બોલી ઝઘડો કરી મુકેશભાઈને જમણા હાથની કોણીના નીચેના ભાગે લોખંડનો સળિયો માર મારી ભાગી ગયો હતો. જ્યાં સારવાર અર્થે એકસો આઠ દ્વારા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અપાઈ હતી. જ્યાં વધુ સારવાર અર્થે દિયોદર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મામાના દીકરા બલો ઉર્ફ રામજીભાઈ રાયચંદભાઈ ઠાકોર રહે માનપુરા ભાભરવાડા, હાલ રહે દેલવાડા, તાલુકો દિયોદર વિરુદ્ધ ત્રણસો પચીસ, બસો ચોરાણું બી, પાંચસો છપ્પન બે મુજબ દિયોદર પોલીસ મથકે ગુનો નોંધી દિયોદર પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ઘટના સાહેબ બની હતી. હું મુકેશજી જોઈતાજી ઠાકોર, બિયોકના, તાલુકો વાવ, રહું છું દેલવાડા. કેશા ઓલા દેવરામભાઈ કેશાભાઈ જોશીની ભાગ તરીકે વાવું છું, મજૂરી કરું છું, ભાગે વાવું છું, બરાબર. હું મારા મામાની છોકરીના લગ્ન હતા, જાનુ આવતી હતી એટલે એ જોતો તો મને એણે પહેલાં ગાલી બોલી, ઝઘડો કર્યો અને પાછો હું આવ્યો એટલે હું બાઇક લઈને ઓલા ખેતર બીજું રાખ્યું એ આગળ જતો હતો સાર નાખવા. બાઇક ઊભું રાખી અને મને પૂછ્યું કે ચમ તું જ્યો? એમ કે ડાયરેક્ટ ટોમી ઠોકી દીધી સાહેબ, બરાબર.